અમદાવાદ શહેરના ફતેવાડી ખાતે ત્રણ બાળકના પિતા સદ્દામ હુસેન જાવીદ હુસેન મોમીન નાઓને સર જાહેરમાં તીક્ષ્ણ હથિયારો સાથે ઉપરા છાપરી ઘા ઝીકી ફતેવાડીના નાચ પાર્લર પાસે ક્રૂરતાથી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. જ્યારે વધુમાં સદ્દામના ભાઈ સજ્જાદ હુસેન મોમીનના જણાવ્યા મુજબ, જ્યારે તેઓ 10 વાગ્યાની આસપાસ નાચ પાર્લર પાસે બેઠા હતા ત્યારે અન્ય લોકો ત્યાં તીક્ષ્ણ હથિયારો સાથે ઘસી આવ્યા હતા અને સદ્દામ હુસેન પર તૂટી પડ્યા હતા. જ્યારે ઘાયલ સદ્દામ હુસેનને સારવાર અર્થે SVP hospital ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરોએ તેને મરણ જાહેર કરેલ. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.